દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા પાનમ નદીમાંથી રેતી ખનન થતું હોવાના સમાચાર પ્રકાશિત થયા ત્યારબાદ વહીવટીતંત્ર જાગ્યું અને કાર્યવાહી કરવાની શરૂઆત કરી. આ સમાચાર પ્રકાશિત થતાં દાહોદ જિલ્લા વહીવટીતંત્ર એક્શન મોડમાં આવ્યું અને રેતી ચોરી જે ચાલી રહી હતી તે ઝડપી પાડી છે. લગભગ ગેરકાયદેસર રીતે રેતી ભરેલા અને ઓવરલોડ જઈ રહેલા સાત ડમ્પરો ઝડપી પાડવામાં આવ્યા છે. દાહોદ જિલ્લામાં રેતી માફિયાઓનો આતંક ચરમસીમાએ પહોંચ્યો છે. રેતી માફિયાઓ દ્વારા દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાની ઉજ્જવલ અને પાનમ નદીમાંથી છેલ્લા ઘણા સમયથી સરકારી નિયમોનો ભંગ કરી ગેરકાયદેસર રીતે રેતીનું ખનન કરી અન્ય રાજ્યોમાં રેતી પહોંચાડી લાખોની કમાણી કરી રહ્યા છે. ખાસ કરીને રાત્રિ દરમિયાન અંધારાનો લાભ લઈ ઓવરલોડ અને નંબર વગરના ડમ્પરો અન્ય રાજ્યોમાં જઈ રહ્યા છે અને તે રેતીમાંથી નીકળતા પાણીથી રસ્તાઓ, હાઈવે ખખડધજ થઈ રહ્યા છે. તેના કારણે સરકારી માલને ખૂબ નુકસાન થાય છે. રાત્રિ દરમિયાન બેફામ રીતે અને ઓવરલોડ ભરી ડમ્પરો દોડાવી રસ્તે ચાલતા વાહનોને નુકસાન પહોંચાડવાની ઘટનાઓ પણ ભૂતકાળમાં બની ચૂકી છે અને કેટલાય લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. આ બાબતે સમાચાર પ્રકાશિત થતાં દાહોદ જિલ્લા વહીવટીતંત્ર જાગ્યું અને નદીમાંથી ગેરકાયદેસર રીતે ડમ્પરોમાં રેતી ભરી લઈ જવાતા ઓવરલોડ ડમ્પરો ઝડપી પાડ્યા છે. રેતી ભરેલા ડમ્પરો પકડવાની કામગીરી ખાણ ખનીજ વિભાગ દાહોદ દ્વારા શરૂ કરાઈ છે. હવે આ કામગીરી કેટલા સમય સુધી ચાલશે તે જોવું રહ્યું.